નાંદોદ તાલુકાના ભદામ ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. નર્મદા જિલ્લામાં 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ થઈ ચૂક્યો છે. રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તથા પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોનો સ્થળ પર જ નિરાકરણ આવે તેવા શુભ આશય સાથે નાંદોદ તાલુકાના ભદામ ગામે પ્રાથમિક શાળા ખાતે ગતરોજ ઇન્ચાર્જ પ્રાંત અધિકારી શ્રી ડીજે જાડેજાની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ હેઠળ ભદામ સહિત આસપાસના 27 ગામોને આવરી લેવાયા હતા. સૌથી વધુ મિલકત આકારણીયા ઉતારાની 284 અરજીઓ, આવકના દાખલાની 53 અરજીઓ અને જન્મ મરણના પ્રમાણપત્રની મળેલ 12 અરજીઓનો સ્થળ ઉપર જ નિકાલ કરાયો હતો. ઉપરાંત 7 12 8 અની 201 અરજીઓ, રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના સંદર્ભે 4, કૌટુંબિક સહાય યોજનાની 1 અને રેવન્યુ રેકોર્ડ માટે વારસાઈની મળેલ કુલ 11 અરજીઓ સ્થળ પર નિકાલ કરાયો હતો.
જે જાડેજા, ઇન્ચાર્જ પ્રાંત અધિકારી, રાજપીપળા. જે રાજ્ય સરકારનો 10મા તબક્કાનો ગ્રામ્યનો સેવા સેતુનું આજે નાંદોદ તાલુકાનો જે સેવા સેતુ છે એમનું આયોજન ભદામ પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું છે, જેમાં સરકારશ્રીના 22/8/2024ના પરિપત્રથી રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની જે રજૂઆતો છે એનો ઉકેલ ઝડપથી એ માટે સેવા સેતુ કાર્યક્રમ ગ્રામ્ય તબક્કાનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને આજે 17 તારીખેના રોજ ગ્રામ્યમાં સમગ્ર રાજ્યમાં સેવા સેતુ એક સાથે યોજવામાં આવ્યો છે, જેમાં નાંદોદ તાલુકાના આ ભદામ ગામ ખાતે કુલ 27 ગામોનો ક્લસ્ટર છે, એમનું આ ભદામ પ્રાથમિક શાળા ખાતે સરકારશ્રીના જુદા જુદા 13 વિભાગની કુલ 55 સેવાઓ છે, જેની વન ડે સર્વિસીસ છે એ અહીંયા આજરોજ પૂરી પાડવામાં આવે છે, તેમજ અન્ય જે સેવાઓ છે એમની અરજી પણ સ્વીકારવામાં આવે છે. તો આમ આ ભદામ પ્રાથમિક શાળા ખાતે આજે નાંદોદ તાલુકાનો 10મા તબક્કાનો પ્રથમ સેવા સેતુ યોજાયો છે અને એ માટે અમે વહીવટીતંત્ર દ્વારા મહત્તમ લોકો આ સેવાનો લાભ લે એ માટે અનુરોધ કરવામાં આવ્યો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.